ભાવનગર સોમનાથ હાઇવે પર 12 કલાકમાં બની બીજી અકસ્માતની ઘટના. વહેલી સવારે જે સ્થળ પર ગોઝારો અકસ્માત સર્જાયો તે જ સ્થળ નજીક થયો ફરી કાર અને છકડા વચ્ચે અકસ્માત. સરતાનપર ગામના મજૂરી અર્થે ગયેલા વ્યક્તિઓ પરત સરતાનપર ગામે જતા હતા તે સમયે સર્જાયો અકસ્માત. છકડો રિક્ષા અને કાર વચ્ચે ધડાકાભેર સર્જાયો અકસ્માત. અકસ્માતની આ ઘટનામાં અનેક લોકો થયા ઈજાગ્રસ્ત. બનાવની જાણ થતાં 108નો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. સાંજના સમયે છકડો રિક્ષા અને કાર વચ્ચે સર્જાયો અકસ્માત. છકડો રિક્ષા અને કાર વચ્ચે સર્જાયેલ અકસ્માતમાં 19 લોકોને પહોંચી નાની મોટી ઈજાઓ. તમામ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે તળાજા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. બનાવની જાણ થતાં પોલીસ ટીમ પહોંચી બનાવ સ્થળે. Bureau report, Yashvi Gujarat news, Talaja.